ખાતે રોટરી ક્લબ રોટરેક્ટ ક્લબ ઇનર વ્હીલ ક્લબ અને લોહાણા સમાજના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હાલના સમયમાં ડેન્ગ્યુના કેસો અને અકસ્માતોની સંખ્યા વધી રહી છે જેના કારણે બ્લડ બેંકોમાં લોહીની અછત સર્જાઈ રહી છે આ સ્થિતિમાં રક્તદાનનું મહત્વ અનેક ગણું વધી જાય છે રક્તદાન કરી અનેક જરૂરિયાતમંદ લોકો માટે મદદરૂપ થવાના આ ઉમદા કાર્યમાં સ્થાનિક લોકોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો બપોર સુધીમાં જ સાઠ જેટલા રક્તદાતાઓએ અનેક કાર્યમાં જોડાઈ રક્તદાન કર્યું હતું નમસ્તે આજ રોજ લોહાણા સમાજ રોટરી રોટરેક અને ઇનરવિલ દ્વારા બ્લડ કલેક્શન ડ્રાઇવ કરવામાં આવેલી હતી અત્યારે ખાસ જે ડેન્ગ્યુના કેસીસ છે એના માટે લેટ્સની ખૂબ જરૂર છે અને સારા એવા ડોનર્સ આજે અપ થયા છે અત્યારે પંચાવન જેટલી બોટલ્સ ઓલરેડી બ્લડનું કલેક્શન થયેલું છે અને હજી અમે સાડા ત્રણ સુધી આશા રાખીએ છીએ કે સોને પાર કરીએ બ્લડની અકસ્માતના કેસોમાં પ્રેગ્નન્સીમાં અથવા જે આ ડેન્ગ્યુ જેવા તાવ આવે એમાં ખાસ જરૂર પડે છે તો અમે અપીલ કરીએ છીએ બધાને કે વધારેમાં વધારે બ્લડ ડોનેશન ક્યાંય પણ થાય તો તેમાં ભાગ લઈ અને વધારે ને વધારે બ્લડ ડોનેશન થાય વાવેશરાય છે વલસાડ અજ્ઞાન કેન્દ્ર ખાસ કરીને આજે ઉમરગામ લોહાના સેવા સમાજનો ખૂબ ખુબ ખુબ છું સાથે રોટરી ક્લબ ઇનરવીલ ક્લબ અને રોટરેક કે જેઓ આજે આ રક્તદાન કેમ્પ રાખ્યો છે આજે રક્તની ખૂબ જરૂરિયાત રહે છે વખત રક્તદાન કેમ્પો થતા રહે છે પણ એ રક્તદાન ખાસ કરીને સગર્ભા જેવા દર્દીઓની સાથે એક્સિડેન્ટલ કેસીસ ઇન્જરી થાય ટ્રોમા થાય મલ્ટીપલ ફ્રેક્ચર્સ એવા કિસ્સામાં સર્જરીમાં પણ ખાસ જરૂરત રહે છે તો આ કેમ્પો સમાજલક્ષી છે સમાજ માટે ઉપયોગી છે અને સાથે સાથે સમાજને એ પણ અપીલ કરું છું કે નિયમિત રક્તદાનનો આગ્રહ આપણે રાખીએ સમાજમાં આગળ આવીએ નિયમિત રક્તદાન કરીએ રક્તદાન પણ સાથે જે આપણી સેફ્ટી માટે રોડ પર જતા હોઈએ તો કાર હંકાર વખતે આપણી હેડ ઇન્જરી અટકે આપણને અકસ્માતે મૃત્યુ નું જોખમ ઘટે છે હેલ્મેટ પોલીસથી બચવા માટે નહીં પણ આપણી પોતાની સેફ્ટી માટે છે અને સાથોસાથ એ યુવાનો આગળ આવે નિયમિત રક્તદાન યોજે ખાસ કરીને હાલમાં ડેન્ગ્યુ નો કહેર પ્રવર્તમાન છે દમણ સિલવાશા ઉમરગામ વિસ્તારમાંથી ખાસ ખાસ કરીને છે એટલે અમે વિશાલભાઈ અમારા અને રોટરી ક્લબને વિનંતી કરી હતી એક નાનકડો રક્તદાન શિબિર પણ જો યોજાય તો એ ઘણા બધા અને પ્લેટલેટ માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે અને આજે કેમ સક્સેસફુલી રહ્યો છે હાલ પર્યંત સાઈઠ યુનિટ કલેક્ટ થયા છે અને એમનો ટાર્ગેટ સેવન્ટી ફાઈવ પ્લસ નો છે તો હું વલસાડ રક્તદાન કેન્દ્રની ની પૂરી ટીમ વતી સૌનો આભાર માનું છું અને આવા નિયમિત રક્તદાન શિબિર યોજવા માટે અભિનંદન પાઠવું છું થેન્ક યુ